ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને હવે કાચના ગ્લાસથી ડર લાગવા લાગ્યો છે, કારણ કે તેમની ઉપર કાચના ગ્લાસથી માર મારવાના હુમલા ઉપર તેમને જેલમાં જવું પડ્યું હતું અને થોડાક દિવસ પહેલા જ તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે અને ફરી એકવાર તે એટીવીટીની મિટિંગ અટેન્ડ કરવા ગયા છે અને ત્યાં તેમણે એવું કહ્યું છે કે મારા ટેબલ ઉપરથી બધા જ કાચના ગ્લાસ હટાવી દેવામાં આવે ને જો કોઈ સીસીટીવી કેમેરા હોય તો તેમને ચાલુ કરી દેવામાં આવે. આવું કહી ચૈતર વસાવાએ વધુમાં શું કહ્યું છે આ વિડીયોમાં વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપર એવો આરોપ કરવામાં આવ્યો હતો કે બીજેપીના નેતા ઉપર તેમને માર મારવાનો પ્રયાસ કર્યો છે અને કાચના ગ્લાસથી જીવલેણ હુમલો કર્યો છે. ત્યારે આ દરમિયાન તેમને આરોપ કરવા ઉપર તેમને જેલમાં જવું પડ્યું હતું અને થોડાક દિવસ પહેલા જ તેમને શરતી જામીન આપ્યા છે ને તે હવે જેલની બહાર છે. ત્યારે જેલની બહાર આવતા જ તેમને આજે જે Narmada માં એટીવીટીની મિટિંગ હતી તે અટેન્ડ કરી છે અને ત્યાં જઈ અને તેમને એવું કહ્યું છે સૌ પ્રથમ કે મારા ટેબલ ઉપરથી કાચના ગ્લાસ અને પાણીની બોટલ હટાવી દેવામાં આવે અને જો કોઈ સીસીટીવી કેમેરા હોય તો તેને પણ ચાલુ કરી દેવામાં આવે અને જો સીસીટીવી કેમેરા ન હોય તો મીડિયા છે તેમને બોલાવીને તેમના કેમેરામાં આ બધી વસ્તુઓ રેકોર્ડ કરવામાં આવે, જેનાથી હવે હાલની તારીખમાં આગળના સમયમાં મારી ઉપર કોઈ આવા આક્ષેપ કે આરોપ ના કરવામાં આવે. ત્યારે અંદરના દ્રશ્યો છે જેમાં ચૈતર વસાવા આવું બધું સૌ કહી રહ્યા છે, સૌપ્રથમ તેની ઉપર નજર કરીએ.
સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે ત્રણ મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, એટલે એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના આવે એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનો પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા ત્રણ મહિને ચાર મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરશે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ બાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી હોધી પાછા મને મોકલી આપે. એટલે આ તમને પહેલા કહી દઉં છું, એટલે પાછળથી એવું ના થાય કે ધારાસભ્ય અમને જાણ નથી કરી. આ તમને કીધું એટલે તમે જે પણ વિભાગની મિટિંગ છે પ્રાયોજના વિભાગની, તમારા લેટરથી જ હું આવ્યો છું. એટલે પાછું કાલે ઉઠીને એવું ના થાય કે આ ઘટના ઘટી એવું. એટલે આ તમને પહેલા જ હું ચોખવટ કરી દઉં છું.
આ હતા ઈટીવી ટીમ મીટિંગના દ્રશ્યો, જેવા ચૈતર વસાવા શું કહી રહ્યા છે આપે સાંભળ્યું. હવે સાંભળીએ ચૈતર વસાવાની એટીવી મીટિંગ સમાપ્ત થયા બાદ ચૈતર વસાવા બહાર આવીને શું કહી રહ્યા છે, સાંભળીએ તેમને.
સૌપ્રથમ તો આ મિટિંગમાં આવીને હું કલેક્ટર સાહેબને મળ્યો અને એમણે કીધું કે જ્યાં પણ મિટિંગ થાય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ ક્યાં અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરનારો હોવો જોઈએ. બીજું કે અંદર કોઈ પણ કાચની વસ્તુ હોવી જોઈએ નહીં, કેમ કે આજે તેર કરોડ જેટલા એફઆરએનું આયોજન હતું, સાઠ કરોડ ગુજરાત પેટર્નના યોજનાનું આયોજન હતું, જેને લઈને અમે બેઠા હતા. પણ આયોજનમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ હતા, એમને મેં રજૂઆત કરી છે. આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બહારની એજન્સીઓ, કોન્ટ્રાક્ટરોના બિનજરૂરી કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે. અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો મંજૂર કરવામાં આવ્યા નથી, જેને લઈને અમે આજે કલેક્ટર સાહેબને છ વાગ્યા સુધીમાં માહિતી આપવાનું સાહેબને કીધું છે. એટલે સાહેબે અમને કીધું કે છ વાગ્યા સુધીમાં માહિતી આપવાના છે. બીજું કે મંગળવાર સુધીમાં પ્રભારી મંત્રીશ્રી અને એમની સાથે સંકલન કરીને જે પણ કામોનો સમાવેશ નથી થયો એ કામોનો સમાવેશ કરવા માટેની પણ બાહેધરી કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે અમને આપી છે.
સર, એ જાણવા મળ્યું છે કે અગાઉ જે ગ્રાન્ટની ફાળવણી ડેડીયાપાડા તાલુકા માટે થઈ હતી એમાંથી વધારે પડતા પૈસાનો ઉપયોગ થયો નથી, એ રીતની વાત છે.
હા, અમલીકરણ અધિકારીઓ જેઓ છે જેઓ કામ પર ધ્યાન ન આપતા હોવાથી બે હજાર ત્રેવીસ ચોવીસ, ચોવીસ પચીસની ગ્રાન્ટનું પણ આજે વણવપરાયેલી પડેલી છે. બીજું કે આજના જે આયોજનમાં પ્રથમ દ્રષ્ટિએ ધ્યાન પર આવેલું છે તે અમલીકરણ અધિકારીઓએ બહારના કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિઓને નજરઅંદાજ કરીને બારોબાર આયોજનો તૈયાર કરી દીધા છે. ગુજરાત પેટર્નનું આયોજન એ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર આપતી હોય અને બિન આદિવાસી એનજીઓ, કોન્ટ્રાક્ટરો આવું બારોબાર આયોજન કરી દેતા હોય એ અમે ક્યારે ચલાવવાના નથી.
સર, અગાઉ આપે કોઈ કામોની માંગણી કરી હોય આપના મત વિસ્તારમાં અને તેનો સમાવેશ ના થયો હોય એવા કોઈ કામો ખરા?
હા, અમે અગાઉની મિટિંગમાં ગુજરાત પેટર્નમાં જે માંગણી કરી હતી એમાં થોડા જ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા કોન્ટ્રાક્ટરો અને એનજીઓના કામો લઈ લેવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જો કામોનો સમાવેશ નહીં કરવામાં આવશે તો અમારે જ્યાં પણ ધરણા પર બેસવું પડશે, મોરચો લઈને જવું પડશે, ત્યાં અમે જઈશું. અમારા લોકોની ગ્રાન્ટને અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈશું.
સર, આપે જે માંગણી કરી કે સીસીટીવી રેકોર્ડિંગ પણ જોઈએ અને જે કાચની વસ્તુઓ ન હોવી જોઈએ, એ પ્રકારની જે તમે વાત મિટિંગ અગાઉ કરી હતી ત્યારે એના વિશે શું આશ્વાસન મળ્યું છે, શું કાર્યવાહી?
અગાઉ અમે આ જ પ્રકારની એક આયોજનની મિટિંગમાં લેટર મળીએથી આ બેઠા હતા અને ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે એંસી દિવસ જેલવાસો ભોગવ્યો છે, ત્યારે આવી જ રીતના મિટિંગો હોય, દરેક સભ્ય, દરેક અધિ પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે, ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં વિડીયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહે એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વિડીયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેમણે કહ્યું મીટિંગમાં કે મારી ઉપર, મારા ડેસ્ક ઉપરથી આ બધું હટાવી દેવામાં આવે, કાચના ગ્લાસ છે, પાણીની બોટલ છે, આ બધું હટાવી દેવામાં આવે અને કેમેરા પણ ચાલુ કરી દેવામાં આવે. તેમને આ પગલાં તેમના એ દર્શાવે છે કે તેમને હવે આગળના સમયમાં આવા કોઈ આરોપ ના લાગે તેને લઈને કે તે કેટલા સાવચેત પગલાં તેમની માટે લે છે. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.